રામ રામ, જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્ર, રામ રામ. કેમ બધો દાયરો મજામાં?
મજામાં, મજામાં.
કીણો વેહ? અરે, આ વેહની તમે વાતું કરતા હોય ને દેવાભાઈ, તો આપણી પરંપરાનો વેહ કહેવાય આ. આ આપણી પરંપરાનો વેહ કહેવાય. જો આંગળી સુણી આપણી ટૂંકા ટૂંકા લુગડા પહેરીએ, ઈ તો કઈ ઠીકનું ખરાબ કહેવાય.
12મી બાબી, 13મી ટોપી છે, તે ટોપી માથે ને.
હા, 12મી બાબી, 13મી ટોપી. ને પેલા ડોહલાવને ઉઘાડે માથે હાંફો જડે ને, હારે કામી જાતો હોય ને તો કઈ કે ઉઘાડ માથો હાંફો જડ્યો.
હમો જડ્યો.
પાસો વરે જાતો.
પાસો વરે.
ને હેવ પરંપરા બધી બદલાઈ ગઈ. તો માણસ ટૂંકા ટૂંકા લુગડા પહેરે, નકર પેલાનો આપણો બાપ દાડો કઈ હારે કામી જાતો હોય ને તો પાસો વરે જાય, ઉઘાડ માથો હાંફો જડતો હતો.
રામચંદ્ર ભગવાનનો હરાપ છે.
હે? હા.
હરાપ છે. આ હરાપ એ બધું જાગે ને. અમારા તો ફોટાય ન હોય. હે. મગડાય કહેવાય એમ. અમારા ફોટા લાગે નહીં બહુ. ત્યારે ને અમારા ફોટા એલા લઈ લીજે. ઓરા. આવું છે
એટલે ભાઈ. આ જૂની પરંપરા મૂકી દીધી, તો આપણો આ પહેરવા જોઈએ. ટૂંકા ટૂંકા ટી શર્ટ, ટૂંકા ટૂંકા પાટલું પહેરાય નહીં.
ટાઈમ વારો હોય ને.
હે?
વારો હોય.
સમય આવે કોની?
હા, સમય આવે ગો. હરદાભાઈ, તમે આ ભીહું બીહું સારવા આવ્યો, દેવોભાઈ બકરા સારવા આવ્યો, હું આ બરથું લઈને આવ્યો.
હા, દી કાઢીએ ભાઈ.
હા,
આ બધું છે.
દેવોભાઈ.
આ તો બધું છે બરાબર, પણ દૂધનો ભાવ ચાલ મળે કઈ કે?
સીતારામ, કોક કામ ને કોક ખાય.
હા.
મોજ કરે.
કરીએ ને વાહિંદા કરીએ.
બકરાવાળા મોજ કરે.
હા, પણ દૂધના ભાવ નથી ને.
ભાવ ન હોય.
દૂધનો ભાવ આવતો ને દારૂ કોથળી એટલી લેવા જા તો 60 રૂપિયા.
દારૂનો ભાવ છે.
બરોબર.
નીરજ રાખ.
કા દારૂનો ભાવ છે, પણ દૂધનો નથી ભાવ.
બાપુ પરદેશ
દૂધના ભાવ ખેડૂતને જડતા ને.
એ આ પરદેશ આહે.
કોણ પરદેશ?
આપણા ફોટા.
પરદેશ પેલી ને આપણી પરદેશ મોકલવા હારું તા આપણી લાઈફ
આ યાર
આપણે ખેડૂ માલધારી હારું જ હેરાન થઈએ.
આપણે આ માલધારી હારું ને ખેડૂ હારું આપણી આ બધી વેદના કરીએ.
ફોટો મારો તો ન હોય, પણ કુદરતે આવી ગયો તો ભગવાન જાણે કે અમારો ફોટો લાયક નમી એમ ને લાયક.
પણ ફોટા લાયક તો હું નથી, મને ઉકળે નાખી દે તો ઉકળો ના પાડે.
કા છે?
પણ આપણી આ
આપણી ઉંમર થાય.
હા, ધતુરું ગોવાર દેતો જાજે. ગોવાર જાય કે ધતુરું.
ભાગે તો લે.
ધતુરું માર ઠાવકો દમ માર, એમાં થોડોક ગાંજો અવાર તો વાવે દેવો, જો લગભગ થઈ જાય તો.
10 વીઘાનો વાવ
હા, 10 વીઘાનો નહીં, 2 વીઘાનો ગાંજો વાવીએ ને તો ધતુરામાં કારક કારક પીવા થાય તો.
ગાંજો વાય તો બેઠો રોટલો છે ભાઈ,
આપણી પોલીસ વાળા દોસ્તા દસ્તારું કરી આપણી કાં વેસવો, પીવો ને આપણી સાચું સંતુ ને દી હું.
નો કે ક્યાં? દેવા.
કપા ફેરા નાખી દઈએ હરદાભાઈ કે તો.
હું બેઠો રોટલો છે ને.
બેઠો રોટલો આ મેળ પડે જાય તો ગાંજામાં થઈ જાય, નકર વાહોય કાબરો થઈ જાય, બે માંથી એક છે.
પણ હરદાભાઈ, ગાંજાના ભાવ છે, પણ આપણી તો વાવે નો હગીએ, પણ ગોઈતા એ ભાવ તો ગોર્યા, પણ આપણું આ ખેડૂના દીકરાને કંઈ આવતું નથી, દૂધનું આવતું નથી. જો આ તમે બી આખો હેરાન થાવ, આ માલધારી હેરાન થાય ને પેલા ભાઈ કીવણા ને કે દૂધ આપણું મફત જાય ને બીજું કંઈ લેવા જઈએ તો બધું મૂંઘું.
મફત જાય. હા, પણ
ને હાસી વસ્તુનો ભાવ ને ખોટી વસ્તુનો ભાવ છે, એટલે એને કારણે બહુ બેકારી આવતી જાય છે. ને આમાં કાંઈ કોઈની કિંમત નથી રહી, કોઈ વસ્તુની હાસીની કિંમત નથી રહી. એટલે આ બધું આવી વેદના છે.
દી કાપીએ, બીજું કામ.
હા, દી તા કાપીએ, પણ આમાં પુરવાર્યું નથી થાય ભાઈ. હાસી વસ્તુનો ભાવ નથી આવતો, ખોટી વસ્તુનો ભાવ આવે. આમાં ખેડૂતનો દીકરો કાં ભાઈ કરે? નકર દૂધના અટાણા 125 રૂપિયા લીટરના હોવા જોઈએ. ડીઝલ ને પેટ્રોલ ને હારો જ દૂધના ભાવ થવા જોઈએ.
50 રૂપિયા.
એના 50 રૂપિયા. ખાંડ લેવા જઈએ તો મૂકું.
મૂકો.
એટલે ખેડૂને માથે જ બધી આ બધી કઠણાઈ છે કે ખેડૂનો માલનો કિવાયનો કંઈ ભાવ નહીં.
ખેડૂત કે પાપ કર્યા હે એમાં તો.
હાલો, અહીં બરતું તારા નજીક હાલો થોડા કરતા ભાઈ.
હાલો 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 ભાઈ. હા.
એ બીજો બધો.
તો જય જવાન, જય કિસાન. અને 5-6 મિનિટ નથી થઈ ગઈ પૂરી? એટલે હરદાભાઈ આવો, આગમાં ભીહું ને આ સરે સરવા દ્યો.
હા, ભીહું સરે.
ને કોઈના ઓલામાં ન જવા દેતા, નકર
હા, મારે મોબાઈલ થાય.
હે?
મોબાઈલ થાય ને.
બીજો બનાવીશું.
હા.
બીજો બનાવી.
એમનું ઉતારેલે સીન હારું.
આ બળદનું ગાડાનું.
બીજો બનાવીશું. બે દી ઉપર નહીં ને મારે.
હવે વ્યાપાર.
હમ.
દેવાની મજા આવે છે.